ભાવનગરમાં DYSP આર.આર. સિંઘલની ટિમ દ્વારા જુગારધામ પર રેડ કરી 14 જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ભાવનગરમાં DYSP આર.આર. સિંઘલની ટિમ દ્વારા જુગારધામ પર રેડ કરી 14 જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. ઘોઘ રોડ બાપુનગર વિસ્તારમાં એરપોર્ટની દિવાલ નજીક જુગારધામ ચાલતું હોવાની બાતમીના આધારે ડીવાયએસપી સિંઘલે રેડ કરી હતી. આ રેડમાં 14 જુગારીઓને રોકડ રકમ તેમજ અન્ય સામગ્રી મળી કુલ રૂપિયા 57,140ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા આરોપી જેમાં વિજય જયંતિ મકવાણા, સાગર મનસુખ કટારિયા, નિલેશ કરસન પરમાર, મનસુર કાળુ ચુડાસમા, હરપાલ મનુભા રાણા, શૈલેષ મંગા બારૈયા, સુરેશ ભૂપત રાઠોડ, ભાવેશ રવજી મકવાણા, કલ્પેશ ગણેશ બાંભણિયા, ગોવિંદ ભગવાન બારૈયા, અનિલ શિવરાજ મકવાણા, રાજેશ અંબાશંકર જોશી, હિરેન દિનેશ કંસારા, ભરત શાંતિલાલ ચૌહાણનો સમાવેશ થાય છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.